જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
ક્યાંથી આવો ભાઈ?
વાંકાનેર તાલુકાનું ખાનપર.
જય દ્વારકાધીશ. તો મિત્રો, જય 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 દ્વારકાધીશ મિત્રો. તો અત્યારે દ્વારકા પગપાળા જાય છે અહીંયા મિત્રો. બધા તમે કેમ્પ જોયા છે, પણ આ એક નવીન રીતે કેમ્પ જોવા મળી રહ્યો છે મિત્રો. વિમલ વિતરણ કરે છે, પણ એ ભાઈનું કહેવાનું એમ થાય છે કે ભાઈ, વિમલ તો સવારના વેચી છે, પણ માવા પણ હતા, પણ માવા થઈ રહ્યા છે એટલે પણ વિમલ આપે છે ભાઈ. આગળનું જોવા જેવું છે મિત્રો. તમારી સામે લાઈવ દ્રશ્ય જોઈ રહ્યા છો ભાઈ. વિમલ વિતરણ કરી રહ્યા છે, વિમલ નહીં પણ સાથે તરબૂચ પણ આપી રહ્યા છે. આ કેમ્પ છે ભાઈ, જામનગરનો છે ભાઈ. અને બધા ભાઈનું કહેવાનું એમ છે, ઇન્ટરવ્યુ લીધું એમ કહે છે ભાઈ કે જામનગરથી આવી છે બધા યુવાઓ. બહુ જોરદાર કામકાજ છે ભાઈ. અને વિમલ ને એવું વેચાઈ રહ્યા, સવારના તે 1500 જેવી વિમલો વેચી નાખી છે ભાઈ, અને ફ્રી સેવા આપે છે સાવ. ઈ ભાઈ એમ કે છે કે ભાઈ, સેવા છે એટલે વિડીયો વધુ વધુ શેર કરો ભાઈ. જય દ્વારકાધીશ મિત્રો. આવા ઘણા પણ કેમ્પની આપણે મુલાકાત લેશી ભાઈ. જોવો તમે. દ્વારકાધીશ મિત્રો. આજે ભાઈ હોળીના લીધે બધા દ્વારકા આવી છે, એના માટે કેમ્પોનું આયોજન કરેલું ભાઈ. અહીંયા ભાઈ બહુ જોરદાર સેવાનું કામ કરે ભાઈ. આઈસ્ક્રીમ વિતરણનું કામ છે ભાઈ. બહુ જોરદાર કામકાજ છે ભાઈ. આઈસ્ક્રીમ બધાને સેવામાં આપે છે ભાઈ. વિડીયો ભાઈ વધુ વધુ શેર કરો ભાઈ. જો ભાઈ.
લઈ લે ભાઈ, લઈ લે.
જય દ્વારકાધીશ લખીને ભાઈ વિડીયો શેર કરજો ભાઈ. બધા ભાઈ આપણે કેમ્પની મુલાકાત લેશી અને ભાઈ બધાને બતાવશું. બોલ જય દ્વારકાધીશ બોલ, જય દ્વારકાધીશ બોલ. બાળકો પણ આવે છે ભાઈ.